અંશને પેરાસિટામોલના ડ્રોપ્સ પીવડાવવામાં આવે છે, કારણ કે થોડો થોડો તાવ છે એવું લાગે છે શરીરમાં, અને સ્વાદ એને પસંદ નથી આવતો કડવા કડવા, એટલે પાછો ભાઈ દવા બધી કાઢી નાખે મોઢામાંથી, એટલે કંઈક તો એમ એને સારું નથી થતું. Hello friends, welcome back to our YouTube channel Ansh and family vlogs. So friends, કેટલા દિવસ પછી વિડીયો બનાવી રહ્યા છે. ઘણા દિવસો એકચ્યુઅલી થઈ ગયા છે. છેલ્લે વિડીયો બનાવ્યો હતો સાતમ આઠમની, પછી વિડીયો જ નથી બનાવ્યો, એટલે ઘણા દિવસો પછી વિડીયો બનાવ્યો. આજે છે રવિવાર. જો કે અમારે અંશને હમણાં છેલ્લા 3-4 દિવસથી સારું નહોતું, તાવ શરદી ને બધું કફને થઈ ગયું હતું, કારણ કે વેક્સિન આપી પછી ને 2-3 દિવસ પછી તાવ આવ્યો અને એ પછી રહેતો નહોતો, એટલે દવાખાને બતાવ્યું 2-3 વાર, આમ બે વાર, આમ તો એકવાર એને પેટમાં દુખતું ત્યારે ને પછી પાછું હમણાં શરદી તાવમાં. જો કે થોડું અત્યારે સારું છે, પણ હવે હમણાં ભાઈ રહેતો નથી, સૂતોય નથી અને રોયે રાખે, બહુ ઓછો રમે, થોડી થોડી હવે શરદી છે, એટલે ભાઈને એવું લાગશે તો કાલે પાછો દવાખાને લઈ જવો જોશે. અંશ નાવાની તૈયારી કરે છે ભાઈ. 2-3 દિવસથી નાહ્યું નથી કારણ કે બીમાર હતો, એટલે આજે નવડાવો થોડું સારું છે. એટલે હજી થોડી થોડી શરદી છે અને કફ છે, છીકું લીધે રાખે, આંખમાં થોડું થોડું પાણી આવી જાય છે ભાઈને, તો પાછી દવા લેવા જવું જોઈએ એવું લાગે છે. વરસાદ હવે છે નહીં, તડકો છે હવે. એ અઠવાડિયે બહુ પડી ગયો.
હું જોતો હશે હમણાં દીકરો.
અંશ આ મા દીકલો આમ છે ને,
પાણી જોઈ.
હા ગાતો મારા અંશલો, હા હા હા, તો આવી ગયો તો દીકલા. હા, શરદી બરદી મજા જ ના આવે, કેતા તાવ શરદીમાં તો વાલો ચલાવી દે છે નહીં, પહેલી વાર ઠીક છે. હા હા, નાઈ નાઈ કરી લીધે. અંશે નાઈ લીધો ભાઈ, પાછો પેલાની એમ તો એક્ટિવ તો થઈ ગયો, પણ તોય એટલો બધો રમતો નથી. થોડીક વાર થાય તો પછી અચાનક શું થાય રોવા માંડે. 2 દિવસ તો બહુ તકલીફ પડી ભાઈને, અને અમને પણ એમાં હેરાન કર્યા 2 દિવસ, રોજ રાખ્યો સતત. અત્યારે તો સારું છે ભાઈને, એટલે મજા આવે છે. કાંસ હવે નીચે આવી ગયો છે સુવા માટે, જોઈએ સુઈ જાય તો સારી વાત છે. રાતે સૂતો નથી અને એટલો બધો, ને સવારે એટલો સૂતો નથી, રોએ વધારે રાખે છે. અત્યારે તો ભાઈ રમવાના મૂડમાં છે, પણ જાજો રમશે નહીં, અને શરદી થઈ પછી મજા જરાય નથી આવતી ભાઈને. હવે અંશ તો મજા નથી, પણ અંશની ફૂઈને પણ હવે મજા નથી થઈ, એને પણ શરદી થઈ ગઈ છે. મને એવું લાગે અંશનો જે ભીને લાગ્યો એવું લાગે છે, કારણ કે પહેલાં એને શરદી થઈ પછી આને થઈ. એ પણ કાલની ભેળી છે.
દવા લેવા જવું છે.
દવા લેવા જવું છે આજે, પણ હવે ક્યારે વારો આવવાનો? નામ તો લખાયું, 12:30 તો થઈ ગયા હવે.
12:30. 26મો વાર.
હા, એટલે દવા લેવા જાય, એને કાલની શરદી થઈ ગઈ છે. થોડીક વારમાં અંશે રોવાનું ચાલુ કર્યું છે અને આજ આખો દિવસ હાલ્યું રહી.
બસ.
માંડ થોડીક વાર રમે તો પછી બંધે ન થાય એવો રોય છે. એને ઘોડિયામાં નાખે છે.
લ લ લ લ લ ના માં ના મારા દીકરાને કોઈ નાખે.
હા હા, ચીકુ આવે, ચીકુ, શરદી થઈ ગઈ છે. હા, નાક બળન ગળું બળતું લાગે દીકરા તારું, મોટું બગડી જાય છે. હા, તો અત્યારે સાંજના 7:30 વાગી ગયા છે અને હું હમણાં થોડી વાર પહેલાં ઉઠીને આવી ધોઈને ફ્રેશ થઈને બેઠો છું અને 3 કલાકની નીંદર કરી લીધી, કારણ કે પછી અમારે અંશ રાતે જગાડે, બપોરના મેળ આવે તો કરી લેવાની, બાકી રાતે તો જાગવાનું જ છે.
ક્યાં પંખો?
અંશ હમણાં સુઈને ઉઠ્યો છે અત્યારે ભાઈ, તો ઉઠીને રોવાનું ચાલુ કર્યું છે. હમણાં એ નવું ચાલુ કર્યું, ઉઠે એટલે પહેલાં રોય, એટલો બધો રહેતો નથી. ને અત્યારે એ જોઈ છે કે વિડીયો ચાલુ છે એટલે ભાઈ સાનો માનો થઈ ગયો છે આરામથી. અંશ હમણાં ઉઠ્યો ભાઈ અને જોઈશ વિડીયોમાં, વિડીયો આવ્યો તો ભાઈ સાનો માનો થઈ ગયો, બાકી હમણાં રોતો તો ખરી. એને ખબર છે કે બ્લોગ બને તો હું બ્લોગમાં મારે રોવું નથી, માણસોને દેખાવ નથી કે મને વાંધો છે કે તકલીફ છે. ફિલહાલ તો એ જોઈ છે, એને એમ કે વિડીયો કોલ ચાલુ એટલે. હા, દાંત કાઢે છે. હા, માર દીકરી.
હેલો.
હાલો કેતો હાય હાય બોલ ને મારો દીકરો, હાય હાલો બોલ ને.
હાય.
અત્યારે દાંત કાઢેથી સારું છે ભાઈ, હમણાં થોડીક વાર પહેલાં રહેતો નહોતો.
હા હા, વાતો કરવાની હોય દીકરા. હા હા, કે આજે માંડ સારું થયું મને. હા, હું બીમાર થઈ ગયો તો. હા.
અંશની મમ્મીનો હમણાં વારો ચડે છે, સવાર સાંજ રાત 24 કલાક.
ઉજાગરામાં.
રાતે હુવા નથી દેતો અને દિવસને હુવા તો દેતો નથી.
દિવસના નહીં કે રાતે નહીં.
અંશના દાદી અહીંયા સુઈ ગયા છે હમણાં, નીંદર આવતી હતી તો કે અમે જાગતા હતા. અહીંયા હજી દવા લઈ આવી છે અંશની કોઈ, પણ હજી એને સારું નથી થયું, શરદી છે ફૂલ, ઉકાળા ને એવું બધું પીધે રાખે છે, પણ તો પણ હજી રાહત નથી થઈ.
ફેર છે.
અંશની કોઈ હાજી થઈ જાય તો અમારે એક શાંતિ થઈ જાય, અંશને હાચવે તો કરીએ. નીંદર અંશને પૂરી નથી થતી એટલે અંશને તકલીફ થાય છે ભાઈને. અત્યારે તો એ રમે પણ એટલો બધો રમતો નથી કન્ટિન્યુ, થોડી વાર થાય તો રોવા માંડે છે. કેતો દીકરા મોબાઈલમાં જોઈને બ્લોગ બનાવી તો મારો દીકરો બ્લોગ બનાવે. હાલો કેતો હાય. એને આ ટેવ પડી ગઈ છે નીચે જવાની પગમાં, ને એને ઊભો રાખીએ તો એ આમ આખો વાંકો વળી જાય ભાઈ, નીચે જોઈએ રાખે બધું, આમ મોઢામાં હાથને લીધે રાખે, ખાઈ જાય હાથ દીકરા, હાથ ખાઈ જવા હું.
હવે ધ્યાન પડી ગયું છે મોબાઈલની સ્ક્રીનમાં જોઈએ ભાઈ. અંશને પેરાસિટામોલના ડ્રોપ્સ પીવડાવવામાં આવે છે, કારણ કે થોડો થોડો તાવ છે એવું લાગે છે શરીરમાં, અને સ્વાદીને પસંદ નથી આવતો કડવા કડવા, એટલે પાછો ભાઈ દવા બધી કાઢી નાખે મોઢામાંથી, એટલે કંઈક તો એમ એને સારું નથી થતું. અંશને થોડી શરદી થઈ ગઈ છે એવું લાગે છે, કારણ કે એના આંખમાંથી પાણી અને નાકમાંથી પાણી નીકળ્યા થોડી વાર પહેલાં, એટલે ભાઈને જરાય મજા નથી આવતી હવે. એટલે ભાઈને હવે કાલે મારે પાછો લઈ જાવ જોઈએ ડૉક્ટરને બતાવવા. થોડું થોડું માથું પણ એમ તો સેજ સેજ ધગે છે, પણ હવે હુવાનો ભાઈને વાંધો આવે, બાકી તો બીજો કંઈ વાંધો નથી આવતો એટલો.